સૌથી પહેલાં તો હું એવું સ્પષ્ટ કરીશ કે વડોદરાની દેશના કોઈ પણ વ્યક્તિઓ જૈન સમાજની અહિંસાને જૈનોની કાયરતા ના સમજે. અમે અહિંસામાં માનીએ છીએ, પરંતુ ક્ષમા વીરસ્ય ભૂષણમ એને ધ્યાનમાં રાખીને અમે કામ કરીએ છીએ. અમારા દેરાસરની જે કે દિવાલો પાછળ બાજુમાં બિલ્ડરે બનાવી અને તોડવાનો જે પ્રયત્ન કર્યો, એના કારણે અહીંની પણ પેરાફિટ તૂટી છે, આ બાજુની દિવાલ આખી તૂટી ગઈ છે. અહીં પણ ઉપરના ભાગમાં જોઈએ તો જે અમારી દિવાલ છે એમાં અમારી બારી છે એનો ભાગ પણ એમણે તોડ્યો છે. અમારા અહીંના ટ્રસ્ટીઓએ પ્રયત્ન કર્યો અટકાવવાનો અને પછી જો ચોરી ઉપર સીના ચોરીની કોઈ વાત કરતું હોય, મારું એવું સ્પષ્ટપણે કહેવું છે, મેં અગાઉ પણ કહ્યું, લાભ પાંચમ સુધીનો એમને સમય આપીએ છીએ. લાભ પાંચમના બીજા દિવસે અમે તમને કોઈ પણ એક ઈંટ નહીં મૂકવા દઈએ. એ પહેલા તમે અમારી આ પ્રોટેક્શન દિવાલ બનાવી દો. તમે દિવાળીનું કે એનું બહાનું ના કરતા. તહેવાર અમારા ભગવાનનો પણ છે. લાભ પાંચમ અમારા માટે બહુ મોટો દિવસ હોય છે. અહીંયા ગૌતમ સ્વામીજીની પ્રતિમાજી છે, એટલે જ્ઞાન પાંચમ છે, અમારા માટે બહુ મોટો દિવસ છે. લાભ પાંચમ પહેલા તમે આ પૂર્ણ કરો, અન્યથા જૈન સમાજનો ગુસ્સો સહન કરવા માટે તૈયાર હો. અમે તમને એક ઈંટ નહીં મૂકવા દઈએ, આ અમારું વચન છે. અને પોલીસ કમિશનરને એવું કહીએ છીએ કે તમે આ બિલ્ડરને સમજાઈ લેજો. અને મ્યુનિસિપલ અમારી જોડે કાઉન્સિલર અહીંયા હાજર જ છે. અમે મ્યુનિસિપલ કમિશનરને કહીએ છીએ કે તમે આમની પરવાનગી રદ કરો જ્યાં સુધી કાયદાકીય જોગવાઈ ના જુએ. અને જ્યારે ધર્મની વાત આવે તો અમારી ધાર્મિક લાગણી દુભાવશો નહીં. અમે તમારી સામે અમારી ધાર્મિક લાગણી દુભાવવાના અન્ય કેસો કરી શકીએ એમ છે, ક્રિમિનલ પણ કરી શકીએ એમ છે. અને જો એકવાર કેસોના ચક્કરમાં આવશો પછી તમારે જેને લાવવા એને લઈ આવજો. પૈસાના જોરે કંઈ થઈ શકતું નથી. એટલે મહેરબાની કરીને આ બંધ કરો. જૈનોની સામે પડવાનું ભૂલ ના કરશો, અન્યથા પરિણામ ભોગવવા તૈયાર છે.